બોટાદમાં ચોરાયેલ મોટર સાયકલ સાથે બે શખસોની ધરપકડ કરવામાં આવી બાઇક ચોરી કરતી ગેંગ હોવાની શંકા તપાસનો ધમધમાટ શરૂ સમગ્ર બોટાદ જિલ્લામાં ટ્રાફિક ડ્રાઈવ શરૂ છે ત્યારે આજરોજ ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન પોલીસ કર્મચારીઓ દ્વારા શંકાસ્પદ નંબર પ્લેટ વગરની હીરો હોન્ડા બાઇકને અટકાવતા બાઇક ચાલક અને પાછળ બેઠેલ શખ્સની પૂછપરછ કરતા ચોર આરોપી વિરમ ઉર્ફે જુરુ મેવાડા ટાટમ ગામનો રહેવાસી છે તેમજ પાછળ બેઠેલ શખ્સ પ્રવીણ દયાળભાઈ તલસાણીયા બોટા ઢાંકણીયા રોડ પર રહેતો હોવાનું જાણવા મળ્યું હતું તેમની પાસે વાહન માલિકી અંગેના કોઈ પેપર કે પુરાવા ન હતા તેમણે આ બાઇક બોટાદના અલવ ગામના એક શખ્સ પ્રવીણ ઉર્ફે પવો ભરત સાકડીયા પાસેથી મેળવ્યું છે તેવું જણાવતા આ બાઇક અંગે રાજકોટ પોલીસ સ્ટેશનમાં ચોરાયેલ હોવાની ફરિયાદ નોંધેલ હોવાનું જાણવા મળ્યું હતું ત્યારબાદ આરોપીઓની વધુ પૂછપરછ કરતા પાંચ મોટર ચોરી હોવાનું કબૂલાત કરી હતી મુદ્દામાલ બોટાદ પોલીસ દ્વારા કબજે લઈ આ ચોરીના ગુનામાં અન્ય લોકો સાથે જોડાયેલા છે કે કેમ તે અંગે સઘન પૂછપરછ તપાસ હાથ ધરી હતી હાલ ડીજીપી શ્રી તથા રેન્જ આઈજીપી શ્રી ભાવનગર ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ જિલ્લામાં ટ્રાફિક ચેકિંગ અંગેની ડ્રાઈવ ચાલુ છે જે દરમિયાન બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ તથા એમના કર્મચારીઓને વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ મોટર જે વિરમ ઉર્ફે ચોરુ મેવાડા તાટમનો રહેવાસી છે અને બીજો પ્રવીણ દયાલભાઈ તલસાણિયા જે બહટા ધાકણિયા રોડ ઉપર રહે છે એની સાથે બંને મોટરસાયકલ સાથે મળેલા જે મોટરસાયકલ નંબર પ્લેટ વગરનું હોય ટ્રાફિક પોલીસે વાહન ચેકિંગ દરમિયાન વધુ પૂછપરછ કરતાં આ મોટરસાયકલ અંગે રાજકોટ શહેરમાં આજી ડેમ પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયેલો છે તેમજ આ બંને આરોપીઓ સાથે વધુ એક વ્યક્તિ પ્રવીણ ઉર્ફે પવો સાકરિયા જે અળવનો રહેવાસી છે એ પણ સંકળાયેલો હોવાનો તપાસ દરમિયાન જણાયેલ છે બંને સમૂહ પાસેથી હાલ બોટાદ જિલ્લા પોલીસે પાંચ વાહનો રિકવર કર્યા છે જે અંગે પણ વધુ તપાસ હાલ શરૂમાં છે કોઈ શકે હાલ બે આરોપીની ધરપકડ કરેલી છે જે ગુનો રાજકોટ આજી ડેમમાં નોંધાયેલો છે એના કામે અને વધુ મેં જે આપને કીધો અળવનો રહેવાસી પ્રવીણ ઉર્ફે પવો એને પણ તપાસ દરમિયાન પોલીસ ધરપકડ કરશે અને ગેંગ હશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે